ભરૂચ શહેર તથા જિલ્લામાં લોકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા ગોલ્ડન બ્રિજના બંને છેડે લોખંડના ગેટ બનાવડાવી બ્રિજને કાયમમાં તે બંધ કરવાનો નિર્ણય લીધો છે ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન ગોલ્ડન કલેક્ટર દ્વારા વાહનો તેમજ બંધ કરવામાં આવ્યો હતો તેમ છતાં પણ સાંજના સમયે કેટલાક લોકો ગોલ્ડન બ્રિજની સહેલ ગાય આવી તંત્રના જાહેરનામાનું નું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા હતા ગોલ્ડન બ્રિજમાં ફરવા તેમજ મોબાઈલમાં સેલ્ફી ક્લિક કરવા આવતા લોકોને જોતા પોલીસ દ્વારા વારંવાર રોકવામાં આવતા હતા